તો રાજેશ ચુડાસમાના નિવેદન પર હીરા જોટવાએ પ્રહાર કર્યા છે. રાજેશ ચુડાસમાની અહંકારની ભાષા હોવાની વાત હીરા જોટવાએ કહી. લોકશાહીમાં ભાષા નિંદનીય છે. તાલાલા વિધાનસભામાં ભાજપને ઓછા મત મળ્યા હોવાની વાત હીરા જોટવા કહેતા નજરે પડ્યા. તો રાજેશ ચુડાસમાએ જે નિવેદન આપ્યું કે 5 વર્ષ મને જે નડ્યા તેમને હું નહીં છોડું, પક્ષ હિસાબ કરે કે ન કરે પરંતુ હું આ તમામનો હિસાબ કરીશ એવું કહેતા તેઓ નજરે પડ્યા. ત્યારે રાજેશ ચુડાસમાના નિવેદન પર હીરા જોટવાએ પ્રહાર કર્યા. રાજેશ ચુડાસમાની અહંકારની ભાષા હોવાની વાત હીરા જોટવાએ કરી.
જવાબદાર તો તાલાળા મત વિસ્તારમાં ધારાસભ્ય જ ગણાય, પણ જે ભગવાનભાઈનો સ્વભાવ આપ ઉપર દબાવવાનો હતો એ જ રાજેશભાઈ એમનું અનુસરણ કરશે એવું મારું માનવું નહોતું. મને એમ હતું કે રાજેશભાઈ એને સ્વભાવ બદલશે, એમના બદલે એમનો સ્વભાવ બદલી ગયો છે અને લોકોને ડરાવી ધમકાવીને મત લેવા એ ભારતીય જનતા પાર્ટીનો મૂળ સૂર રહ્યો છે અને એમના લીધે જ એ પાછળ જાય છે. ગયા વખત કરતાંય 20,000 મતો છે એને ઓછા મળ્યા છે.